હાલે પણ કઈ બધાને એ કોઈ દી ધોખો નહીં ધરવાનો. હકીકત હું દિલથી કહું, કોઈ દી હું તમને હાવ મારા દિલની વાત બાપુ કરું. હું નાનો હતો ત્યારે પ્રોગ્રામનો મને બહુ રસ, આગળ બેસતો અને આયોજક આવી ન ઓળખતા હોય, આમ બાપ દાદાનું નામ મોટું, ગામનું નામ મોટું, તો કાંઈ નહોતું ત્યારે કાંઈક તો હતું જ ભાઈ. કલાકાર તો પછી જ થયા બધા, સાંભળતા સાંભળતા મને આ ભેટ છે ભાઈ. પણ હું આગળ બેઠો ને આયોજક એ ઉભા થા, ઓલા આવ્યા છે, હું સ્વેચ્છાએ ઊભો થઈને વયો જતો. ઊભા ઊભા કરતા ને એનું મને મારી જિંદગીમાં દુઃખ નથી લાગ્યું. આ માધવરાયની સાક્ષી કહું. અને ત્યારે અંદર એક જ થતું કે તો એ આવ્યા ને આપણે ઊભા કર્યા, આપણે આવ્યા હોય ને અહીંયા વહી આવો એવું કેદી કહે. આ દરેકના મનમાં આ આવી જાય ને એ વસ્તુ એટલી જે મને આવી છે ને એનું પરિણામ આ તમારી સામે બેઠું. બાકી તમે એમ કહો કે અહીંયા હું નહીં આવ્યો, અહીંયા હું પેસેન્જર ભરીને આવતો, ડ્રાઈવર કયકના હરવણા કર્યા આવ્યા હોય ત્યારે વાળે ઘેઘુર હોય ને જાય ત્યારે હાવ ટકા મુંડા હાવ એમના. આપણે ને આપણે કેવું પડે કે નાથાભાઈ કેમ ગયા? આ બેઠો નાથાભાઈ. આ હકીકત બન્યું છે, લાવ્યો છું મારી પાસે આઈસર ડીસીએમ. હા તે દી ફેર ગીરગઢડા સુરત ગાડીઓ હાલતી, કાજલ ડ્રાઈવર. આમ તો તાણ તો હતી જ નહીં ભાઈ. આ પ્રોગ્રામમાં આવીને પૈસાની તાણીમાં આવી ગયો બાપુ. પૈસાની તાણી હોય અત્યારે, તે દી હતી એટલી નથી અત્યારે ફેરા. પૈસા કરતા રૂપિયામાં બહુ ભરોસો ન રાખો, કારે હારા હક લઈ લઈ નક્કી નહીં. અને જિંદગીમાં મોજ કરવી હોય તો પૈસા કરતા મિત્રો હારા બનાવજો. માયા આયર પાસે મિત્રો છે સાહેબ, પૈસો નથી, આવા સંતો છે એટલે આપણે સંતોષ છે. એટલે છોકરાઓની છેલ્લી વાત કહીને તમે હળવું હળવું બધા હાલો, બે એક જ ગોળી છે ભાઈ, એક કામ કરો ને, કાંઈ કરવા જેવું નથી, એક છૂટું રાખો, એવું રાખો, છૂટું છવાયું. એક કહી દઉં ને, હું એક જોક કહી દઉં ભાઈ. એ હવે કંઈક ફેર કરીએ બાપુ, કંઈક તો કરવું પડશે. હા બબે બબે આવો, હા બે આવો ને પછી. હા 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 બે કવિરાજોને કેવું, પણ હું ઓલું બરોબર એટલે આવી ગયું છે એટલે કહી દઉં ભાઈ. છોકરાની વાત કરતો હતો ને, એક છોકરા બે પતિ પત્ની બેઠા હતા. આ આ આ જોખમાં કઈ હક ન હો પાછું હવાણ જ છે આવ. અને હવાણ સિવાય ડોહ દુનિયામાં કઈ છે જ નહીં.
હા, બાકી કે તમે એમ કહો કે હારા દીકરા થાય તો બાપના ગટપણ પડે, હાવ ખોટું છે. દશરથ રાજા ગુજરી ગયા, રામે ધક્કો ખાધો. આ રામથી સારો દીકરો એ કહેવાય? શમશાન ગામની બહાર હોય, ગામમાં ન આવીએ કે પણ શમશાન તો આવીએ કે ને. ગયા રામાપીર નીકળી જાય નીકળી ગયા, કોઈ દી અજમલ રાજાને પગ કસરવા ગયા? તો ખોટી વાત થોડી છે, હાવ હાચી વાત કરું તમને. આ કૃષ્ણ ગોકુળ 11 વર્ષના થયા નીકળી ગયા, કોઈ દી જશોદાને નંદ પાસે ગયા? નીકળી જાઓ, મરી જાઓ વળ કાંઈ કાંઈ. પછી જટાયુ મરી ગયા, પછી રામને થયું કે ઓહો બાપ કેવો હોય. પછી જટાયુને બધ ભરી ભરીને બાપનું સંબોધન કર્યું. જટાયુને કીધું કે તને મારા પિતા સમાન સમજીને તારો અગ્નિ સંસ્કાર કરું. રામને મોડું થઈ જાય સાહેબ, નહીં એને 14 વર્ષ જવું પડે. રામ રામ કહી તો દુઃખ હોય જાય, સીતા પરણી તો સુખ ન મળ્યો. છોકરા ડોહા જંગલમાં જણ્યા પાછા ગઈ 14 વર્ષ રખડીને આવ્યો તો બી બોલ્યો ડગેલ પંજા દોઢો પાછા માં પાસ. દેવદાનભાઈ હવે આપણી હવાડ્યું છે. આ 14 વર્ષ રામ વનમાં હું કેમ જાત બાપુ? લોકશાહીની પ્રયોગ કર્યો. જો ભરત મહારાજે ગાદ્ય નહીં, એ નંદીગ્રામમાં હાવ લોકતંત્ર મૂકી દીધું. જોઈએ કે લોકો કેવું રાજ ચલાવે. 14 વર્ષ પછી આવ્યા વાંદરા જેવું થયું, ધોબી મળ્યો હામો બોલવા, નહીતર બાકી દશરથના દીકરા હામું બોલાય. હે લક્ષ્મણે આમ મૂછ ઉપર હાથ દીધો, રામ કે ધીરો, રાવણ માર્યા પછી ધોબીને મરી આબરૂના કાકરા જાય, રાકાને મરા થાય છે. આપણે આચરણમાં લ્યો. પછી રામનો મગજ ગયો કે આને 14 વર્ષ છૂટા રાખ્યા એમાં હામાં બોલ્યા ને, કરો અશ્વમેઘ યજ્ઞ અને છત્રપતિ બનો. સીધો ઘોડો વેતો મૂક્યો કે હવે ધોબીને કે જેની માં હવા છે રૂટકાથી પકડે ઘોડા. તા ઘરના ને ઘરના છોકરા હવા કાઢ નાખી. વાયડા એ ન કરાય યાર, આવા વાયડા એ કરાય નહીં. ભગવાન આપણને એ શીખવાડતા ગયા, એ તો એની લીલા છે બધી, પણ આપણે શીખવાડી જાય કે મધ્ય મધ્યમાં આલ્યું જવું. બહુ છૂટું મૂકશો તોય મજા નહીં આવે, અભિમાન કરશો તો પ્રજા પકડી લે. છોકરા જ પકડે ને, લક્ષ્મણને બાંધી દીધા હતા લવ ને કુશે. બોલો, તેદી અંગ્રેજી નામ હતા લવ, પ્રેમ. હા, એક ભાઈ કીધું આ પ્રેમજીભાઈ નું અંગ્રેજી કરવું હોય તો લવજીભાઈ.
એ જ સહી, નગર આમ થોડું હોય કઈ. આમ એને તે તો ફરમાઈશ કરી એને, પણ નહીં વળી છેલ્લી વાત કરી નાખું. મને હારી રહી રહીને ઉપડી, ઉપડેલી જ હતી કઈ એમાં. ઓલા વૈયા ગયા ને અફસોસ થવો જોઈએ ટૂંકમાં. એટલે કીધું ઉતાવળ નહીં કરવાની, પ્રાર્થના, પ્રયાસ, પ્રતીક્ષા. જે પ્રતીક્ષા કરે એને મોજ મળે, સમજ્યા? ઘણા ઉતાવળ ઉતાવળમાં જુનાગઢ વૈયા ગયા, જો 2 વર્ષ કાઢ નાખે તો માગા આવવાના જ હતા. ક્યાં ભાગ્યા? એ વાત કીધું, છોકરાઓની વાત કરતો હતો. એટલે આ જોક્સમાં બધું બહુ કઈ નથી. જેટલા તે પતિ પત્ની હરીભાઈ બેઠેલા. આ જોક્સ માઇકમાં કહેવાનો છે જ નહીં, આ તો ઝાઝા નથી તે કહું, વિડીયો વાળા કાઢ નાખજો. ના ના ઉતારજો, એવું કઈ નક્કી કરીને બેઠા. બાપુ એવું લાગે તેથી ઢેજ હેઠું ઉતરી જાવ, બાકી શબ્દ હેઠું નથી ઉતરવું. હા તો ઠીક, હવાણ કરું તમને, પણ આમ આવશે બધા. બે પતિ પત્ની બેઠેલા, કારક કારક તો ગમે ઉંમરે આમ કારક ભગવાન શિવ અને પાર્વતી બેઠા બાપુ, એ કારક કારક મોજ કરતા. અહીંયા બેહાડતા શંકર પાર્વતીને, હા ગોઠણ ઉપર બેહાડતા. શાસ્ત્રનો શ્લોક સાથે કહું તમને, એક ગોઠણ ઉપર કાર્તિકીને ગણપતિ બેઠા હોય, વામ ભાગે ભવાની. એ કઈ શિંગાર રસનો બાપ હતો. જગત આખાનો બાપમાં શિંગાર ન હોય તો સાહેબ દુનિયા ઓલી થઈ જાય. આ બે એવી રીતે બેઠેલા. આ તો તે મને એવા લાગે કે તા તો આપણે તો એટલું કહેતા તો આપણું પૂરું થઈ જાય હાવ. તા તો કહેતો ચાલ ના ફિલ્મ જોઈ આવી યાર, લો હાલ હાલ ફિલ્મ જોઈ આવી, આજ મૂડમાં છીએ, ચાલ ફિલ્મ જોઈ આવી. બોલે કેમ મૂંગા મરો, હું તો ખાલી એટલું કહું તા તો વળે કે ફિલ્મ જોવા છોકરા ડોહા મોટા થઈ ગયા. અને ફિલ્મ જોવા એકલા ને જવાય, હારે પરજાલી ન જવાય. મેં તમને કીધું ને, જે જગ્યાએ જાવ એમાં સંપૂર્ણ તૈયારી હોય તો જ જાવ.
ફિલ્મ જોવો તો એ ફિલ્મની રીતે જ જોવાનું હોય. છોકરાઓની મર્યાદામાં જોયા એ ન તો છોકરાની રીતે જવું ભલે જતા, આપણે એકલા ને જવાય. એ ખારી સિંગ લીધી હોય ને એ વળી આમ રાખીને બેઠા હોય, ફિલ્મ ચાલુ હોય ને ઓલી વળી એક એક દાણો ખાતી જતી હોય. એ ફિલ્મ એની રીત છે. આ એ ફિલ્મ કી રીતે એવી ગીતમાં ડાયલોગ આવે ત્યારે હામામાં દાંત કાઢ લેવાય અલગ દિન. એટલે ફિલ્મમાં શું હોય? પેલા તો બાપુ ફિલ્મ એ મર્યાદા વાળા હતા. હીરો હિરોઈન આમ ખાલી શેડો પકડે તો ગીત આવતું, છોડ દો આસલ જમાના ક્યાં કહેગા. અને અત્યારે તો બંબઈ સે ગઈ પૂના, પૂના સે ગઈ પટના, પછી ના ના બીજા ગામ આવે ભેગા. બંબઈ સે ગઈ દિલ્હી, દિલ્હી સે ગઈ પૂના, પૂના સે ગઈ પટના, ફિર ભી ન મિલા સજના. એમ તો મને આવડે. હું કહું એટલા એટલા સીટી રખડી આવી તો આ પ્રાચી નહીં એને ભેળ્યું હોય. એ ગીત છે યાર. એટલે ને ઓલા કીધું કે ભાઈ આમ આપણે જઈ આવ્યા ને છોકરાનું સમજાવી દઉં. એટલે ઓલો ગયા કે છોકરાઓ, હા પપ્પા, અમે પ્રાચી જઈએ છીએ સત્યનારાયણ ભગવાનની કથામાં બેઠા. ઋષિ બાપુએ સત્યનારાયણ ભગવાનની કથા રાખી છે, એટલે અમે કથા સાંભળવા જઈએ છીએ. કલાક જવાની, કલાક આવવાની અને 2 કલાક માધવરાયજીના દર્શન કરશું બેટા. એટલે 4 કલાક સુધી અમે નહીં આવીએ, શાંતિથી ઘરે રહેજો બેટા. ઓકે પપ્પા, કાંઈ વાંધો નહીં, જાઓ. પરજા હારે તો હાસુ બોલો. હે, સત્યનારાયણની કથા નીકળી ગયા. એ નીકળી ગયા પછી છોકરાએ નક્કી કર્યું, પપ્પાની તો સત્યનારાયણની કથામાં ગયા, પ્રાચી ક્યારે આવે મોટા હોય ખબર નહીં, 4 કલાક તો કીધું જ છે, તો હાલને આપણે ફ્રી છીએ તો ફિલ્મ જોઈએ. એ તમારે અંદર જે હોય એવો જ આમો ઉગાવો થાય. તો બાપુ ઇન્ટરમાં ભેગા થઈ ગયા બધા. ઓલા કે લે ટપોડાવ તમે તો અમે સત્યનારાયણનો શેરો ખાવા આવ્યા બાબા. હારા વિચારો કરો. છોકરા વારે કોઈ દી ખોટું ન બોલવું. પૂજ્ય મોરારી બાપુ ઘણી વાર કહે કે કોઈની ખોદણી વગરનો દિવસ વયો જાય અને સપના વગરની રાત વહી જાય ત્યારે માની લેજો કે તમે સ્વર્ગમાં જીવો છો. અને તમારા તમામ તમન્નાઓ પૂરી થઈ જાય અને તોય શ્વાસ વધ્યા હોય ને જીવતા હોય એ સ્વર્ગ છે. અને તમામ તમન્નાઓ બાકી હોય અને તમારા શ્વાસ પૂરા થઈ જાય એ નરક છે. એટલે આપણી જેવી લેર કોઈ કરતું જ નથી. ઇન્દ્રની તેવડ નથી આવા ડાયરા કરે. હા, ઇન્દ્ર સ્વર્ગમાં કઈ કર્યું જ નહીં ભાઈ, તમે કંઈક વાંચજો, હરામ બરોબર એક એનો ડાયરો કર્યો.
નસવ્યું છે. બિયર બારનું ઓપનિંગ જ એણે કરેલું છે. સુરાપાન કરવું ને અપસરાવું રંભાની નાચે હા ધવલ કે ક્યાં બાત હે, ક્યાં બાત હે. હે બાબુ, કેવા લખણ ખોટો હશે ઇન્દ્ર. હે સાહેબ, અહલ્યાને પથ્થર થવું પડ્યું, કામા કરનારો કોણ? ઘણી બધી વાતો છે, એમાં નથી જવું. પણ એની કરતા આપણે જે પૃથ્વી ઉપર જીવીએ છીએ એવું રૂડું કોઈ નથી જીવતું. અહીંયા આનંદ મળે છે, ભાવ મળે છે, મફતમાં ગુંદી ગાંઠિયા મળે છે. હા, એક નથી રૂપાલા સાહેબ કહેતા કોકે સાપામાં આવ્યું હતું કે ગુજરાતમાં પ્રજા ભૂખે, બાળકો ભૂખે મરે છે. હા, રૂપાલા હું બોલ્યા તે દી કે આ સત્તાધાર જેવા આશ્રમો હાલે છે અહીંયા. આ પ્રાચીન આપણે જો ને બધે વીરપુર જેવા આશ્રમો છે, પરબ જેવા આશ્રમો છે, બગદાણા જેવા આશ્રમો છે. અહીંયા રોજ હરિહરની હાકલું પડે છે. અમારી હેરીમાં કૂતરીયું વિયાય તો તે એને કે રાબ ખવડાવવામાં આવે છે. ગુજરાતનું છોકરું કોઈ દી ભૂખ્યા મરે? હું એ ફાડો કણબી બોલીને બોલતો હતો સાહેબ. આ સત્ય છે. આવી સમજ તો આ દેશના નેતાઓમાં છે.